વૈશાખ મહિનો બેસવાની તૈયારી હતી અને લગ્નગાળાની સિઝન જામી હતી. બનાસકાંઠાના વાવની એ બજાર, આજુબાજુના સો સો ગામનું ખરીદી કરવાનું એકમાત્ર સરનામું. સવારના 9 વાગ્યા હોય કે બપોરના 3, જાણે માણસોનું કીડિયારું ઉભરાયું હોય એવી હેકડા ઠઠ ભીડ. એસટી બસમાંથી ઉતરેલા પેસેન્જરો અને ગામડેથી આવેલા જાનૈયાઓથી બજાર ગાજતી હતી. આ ભીડની વચ્ચે એક કાપડના વેપારીની દુકાને દ્રશ્ય કંઈક અલગ જ હતું. 15-20 બાઈઓનું ટોળું વિવાહની ખરીદી કરવા ઉમટ્યું હતું. શેઠ એક પછી એક કાપડના તાકા ઉથલાવી રહ્યા હતા. કોઈ આ કાપડ જુએ, કોઈ પેલું પસંદ કરે, પણ એ જ ટોળાના એક ખૂણામાં એક બેન બેઠી હતી, જેની આંખમાંથી આંસુની ધાર વહેતી હતી. બાજુમાં બેઠેલી એક ડોસી એને છાની રાખવા મથી રહી હતી, પણ એ ગરીબાઈના આંસુ રોકાય એમ નહોતા. બરાબર એ જ વખતે દુકાનના પગથિયા પર એક પડછંદ દેહ આવીને ઊભો રહ્યો. 55-60 વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવી સફેદ દાઢી, બંને કાને મોભાદાર ઘરની નિશાની એવા ઠાસિયા ચમકતા હતા. માથે આંટિયાળી ધોળી પાઘડી, હાથમાં પિત્તળની કુંડલીવાળી મજબૂત લાકડી અને પગમાં અસ્સલ થરાદરી પગરખા. આંખમાં સૂરમો આંજેલો અને ભરાવદાર વાંકડી મૂછો, જાણે સાક્ષાત ક્ષત્રિયવટ દુકાને ચડી હોય. બાપાએ શેઠની સામે જોઈને હાકલ કરી, શેઠ, સાંભળજો, મારા ગામના ફલાણાભાઈ કાલે તમારી પેઢીએ આવશે. એણે એની દીકરીનો વિવાહ આદર્યો છે. ગરીબ માણસ છે, અત્યારે પાહે સગવડ ઓછી છે. જો થોડું ઘણું ઉધાર કરે તો આપજો. ઈ ભલે મોડો આપે, પણ આપી દેશે. અને જો નહીં આપે ને શેઠ, તો હું બેઠો છું, હું આપી દઈશ. પણ એ બિચારો ગરીબ છે, એને પૂછતા નહીં કે ક્યારે આપશો. બસ, આટલી ભલામણ કરવા આવ્યો હતો. શેઠ ગાદી પરથી ઊભા થઈ ગયા. દાદાનો વેણ સાંભળીને શેઠ બોલ્યા, અરે બાપા, તમે કીધું એટલે બધું આવી ગયું. હવે બીજું કાંઈ કહેવું ના પડે. બેસો ઘડીક, હોટલેથી ચા મંગાવું, પીને જાઓ. પણ એ ખુમારી જુઓ સાહેબ! દાદાએ લાકડી ટેકવતા મક્કમ અવાજે કહ્યું, હમણાં ઉતાવળમાં છું શેઠ, ચા પછી કોઈક દી પી લઈશ. શેઠને ભલામણ કરીને બાપા હજુ તો ડેલીના પગથિયા ઉતરીને પાછા વળવા જાય છે, ત્યાં જ એમની નજર ખૂણામાં બેસીને ડસકા ભરતી એ બાઈ પર પડી. બાપાના પગ થંભી ગયા. જાણે કોઈ અજુગતું બન્યું હોય એમ એમણે અવાજમાં હેત ભેળવીને પૂછ્યું, દીકરી, શું કામ આહુડા પાડે છે? કંઈ અણબનાવ બન્યો છે? કોઈએ કંઈ કીધું છે તને? બાપાના સવાલથી પેલી ડોસીમાની આંખ પણ ભીની થઈ. એમણે ગળગળા સાદે જવાબ આપ્યો, એવું કાંઈ નથી બાપા, પણ આ દીકરીને વહમું લાગે છે. એની દીકરીના વિવાહનો સામાન લેવા આવ્યા છીએ. પણ શું માડી, જે હોય એ સાચું કહી દ્યો. ડોસીમાએ નિસાસો નાખીને કહ્યું, બાપા, આ દીકરી નમાવતરી છે. એના પિયરમાં કોઈ નથી, ન ભાઈ છે કે ન બાપ. કાલ સવારે જ્યારે માયારું ભરાશે, આખું ગામ મામેરું જોવા ઉમટશે, ત્યારે ભાઈ વગર આનું મામેરું કોણ લાવશે? એ વિચારી વિચારીને આના કાળજા કપાય છે.
આટલું સાંભળતા જે પડછંદ દેહ ધરાવતા બાપાના મુખ પર તેજ આવી ગયું. એમણે લાકડીને ટેકવે ટટ્ટાર થઈને હૈયા ફાટ હાકલ કરી, બસ, આટલી જ વાત છે દીકરી? લે, આજથી તું એકલી નથી. આજથી હું તારો બાપ છું અને તારો આ વીરગો તારો ભાઈ છે. જા, તારા આહુડા લૂછી નાખ. તારી દીકરીનું મામેરું આ પાઘડીવાળો બાપ લઈને આવશે. બાપાએ દીકરીનું ગામ અને નામ પૂછ્યું, વિગતો નોંધી અને કોઈ જ અપેક્ષા વગર બજારની ભીડમાં ચાલતા થયા. દુકાનમાં સન્નાટો છવાઈ ગયો. 15-20 બાઈઓ અને શેઠ બધું જોતા જ રહી ગયા. પણ કહેવાય છે ને કે દુનિયાને ભલાઈ પર જલ્દી વિશ્વાસ નથી આવતો. એ ભીડમાંથી કોઈક ગણગણ્યું, અરે, આ તો સારું લગાડવા ડોહો બોલી ગયા. અત્યારના જમાનામાં કોઈ કોઈનું નથી, તો આ અજાણ્યો માણસ તે મામેરું ભરવા આવતો હશે? ખાલી વાતો છે. સૌ પોતપોતાના કામમાં લાગી ગયા. કોઈને ખબર નહોતી કે એ સફેદ દાઢીવાળા દાદાના વેણ એટલે પથ્થર પરની લકીર હતી. સમયને પાંખો હોય છે સાહેબ. દિવસો વીતતા ગયા અને દીકરીના લગ્નનું મુહૂર્ત આવી ગયું. પેલી બાઈના મનમાં રોજ યુદ્ધ ચાલતું. શું એ અજાણ્યો ડોસો સાચે આવશે કે પછી એ માત્ર દિલાસો હતો? જ્યારે પાડોશીઓ કહેતા કે એનું નામ ઠામ તો પૂછ્યું નથી, હવે એ ક્યાંથી આવે, ત્યારે બાઈનું મન હારી જતું. પણ હૈયાના કોઈ ખૂણે એક આશાનો દીવો હજુએ ટમટમતો હતો. લગ્નનો દિવસ આથમી રહ્યો હતો. ગામની સીમમાંથી ગાયોના ધણ પાછા વળ્યા હતા. વાડામાં બોઘરણાના રણકાર સંભળાતા હતા, વાછરડા ભંભરતા હતા અને રામજી મંદિરની આરતીની ઝાલર વાગી રહી હતી. બરાબર એ જ ટાણે શણગારેલા બળદો અને ઘૂઘરમાળના રણકાર સાથે જાન ગામના પાદરે આવી પહોંચી. પણ બાઈની નજર તો ગામના ઝાંપે જ ટકેલી હતી. બાપ આવશે? મારો માનેલ બાપ આવશે ખરો? રાતનો ગજર ભાંગ્યો હતો. અડધી રાતે આખું ગામ જ્યારે નિંદ્રામાં હતું ત્યારે ગામની મહાગોળે બે ગાડા દાખલ થયા. ચોકિયાતોએ લાકડી પછાડીને પૂછ્યું, કોણ છે? ક્યાં જવું છે? ગાડામાંથી એક ગંભીર અવાજ આવ્યો, ફલાણાભાઈનું ઘર ક્યાં આવ્યું? મામેરું લઈને આવ્યા છીએ. ચોકિયાતોએ રસ્તો બતાવ્યો અને એ ગાડા સીધા પેલી બાઈની ડેલીએ જ જઈને ઊભા રહ્યા. છે કોઈ ઘરમાં? અરે દીકરી, છે કે જાગે છે? બાઈ સાદ ઓળખી ગઈ. આ એ જ અવાજ હતો જેણે વાવની બજારમાં એને દીકરી કહી હતી. ભાન ભૂલીને એણે ડેલી ભણી દોંટ મૂકી. ડેલી ખોલી તો સામે એ જ પાઘડીદાર બાપા મલકાતા ઊભા હતા. દીકરી, મોડું થઈ ગયું હોય તો મને માફ કરજે. તારો બાપ વાયદો ચૂકી ગયો હોય એવું તને લાગ્યું હશે ને? દીકરીના મુખમાંથી શબ્દો ન નીકળ્યા. જેમ વિદાય વેળાએ દીકરી બાપને બાથ ભરી લે એમ એણે બાપાને વળગીને ડસકા ભરવા માંડ્યા. ના બાપ, ના, હજુ ક્યાં મોડું થયું છે? તમે તો વેળાસર આવ્યા છો. મારા બાપના પગરખાના અવાજથી તો મારું આંગણું પવિત્ર થઈ ગયું. દીકરીના આ મીઠા વેણ સાંભળીને પથ્થર જેવો કાળજો રાખનાર એ પડછંદ બાપાના આંખના ખૂણા પણ હરખના આંસુથી ભીના થઈ ગયા. સવાર પડી, લગ્નનો માંડવો રોપાયો અને આખું ગામ જોવા ઉમટ્યું કે જે ડોસો રાત્રે ગાડા લઈને આવ્યો છે એ શું લાવ્યો હશે? પણ જ્યારે એ પડછંદ બાપાએ મામેરાની ઢાલ ભરી ત્યારે જોનારાની આંખો અંજાઈ ગઈ.
કપડાં, ઘરેણાં અને શુકનથી ગાળા છલકાતા હતા. જે દીકરી પોતે અનાથ હોવાનો ડર અનુભવતી હતી, આજે એનો રજવાડા જેવો ઠાઠ જોઈને આખું ગામ દંગ રહી ગયું. કોઈ લોહીનો સંબંધ નહીં, કોઈ જ્ઞાતિનો ભેદ નહીં, બસ એક દીકરીના આંસુ જોઈને જેનું હૈયું દ્રવી ઉઠ્યું, એવા આ દયાળુ માનવીએ માનવતાનું મામેરું ભરી દીધું. મિત્રો, આ કોઈ કલ્પના નથી, પણ આપણા બનાસકાંઠાના પંથકની એક સત્ય ઘટના છે. વાર્તામાં જે પણછંદ દાદાનું પાત્ર છે એ બીજું કોઈ નહીં પણ પાડણ ગામના રબારી Hadaba Khambhlya હતા. એમના વંશજો આજે પણ પાડણમાં વસે છે અને હદાબાની આ ઉદારતાના ગુણગાન આજે એ ગવાય છે. આ વાર્તા કહેવાનો હેતુ માત્ર મનોરંજન નથી. આજે જ્યારે સમાજ જાતિવાદ અને સ્વાર્થમાં વહેંચાઈ રહ્યો છે, ત્યારે હદાબા જેવા પુણ્યશાળી જીવો આપણને યાદ અપાવે છે કે માણસાઈથી મોટો કોઈ ધર્મ નથી. તે સમયે કદાચ લોકો આર્થિક રીતે ગરીબ હશે, પણ દિલના બહુ અમીર હતા. આપણો વારસો, આપણી સંસ્કૃતિ અને આપણા મૂલ્યોને જીવંત રાખવાની જવાબદારી હવે આપણી છે. જો આપણે પણ આપણા સંતાનોને આવા કિસ્સા સંભળાવીશું, તો ચોક્કસ સમાજમાં પ્રેમ અને ભાઈચારો ટકી રહેશે. આવી હતી આપણી Arya sanskruti. જો તમને આ સત્ય ઘટના ગમી હોય તો આ વિડીયોને શેર કરજો, જેથી નવી પેઢી સુધી આપણા ગૌરવશાળી ઇતિહાસની સુવાસ પહોંચે. તમારા અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ. જય માનવતા.
ભાઈઓ અને બહેનો, જો તમને અમારી આ ધરતીની શૌર્યગાથા ગમી હોય, જો તમને વીરતા, ઇજ્જત અને ધર્મની સુગંધ આવી હોય, તો આ ચેનલને તમારી પોતાની સમજીને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારો એક સપોર્ટ અમારી સૌથી મોટી તાકાત છે અને આવી અનેક વીરગાથાઓને જીવંત રાખવા માટેનું અમારું ઈંધણ છે. આ વાર્તાને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી આપણા ગૌરવશાળી ઇતિહાસને દુનિયા જાણી શકે. ફરી મળીશું આવી જ કોઈ વીરતાની વાત સાથે. ત્યાં સુધી જય મુરલીધર, જય હિન્દ.